હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામનું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા, મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. હે હવે હરી ભજન બેઠો કરવા, મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા, મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. દીન દુખિયાને દીધું નહીં ખાવા, દીન દુખિયાને ખાવાનું દીધું. ઘરડો થયો ને હલ્યો ગંગા નાવા, ઘરડો થયો ને હલ્યો ગંગા નાવા. હાર એની કાગળની હોડી બેઠો તરવા, કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. એવી કાગળની હોડીમાં બેઠો તરવા, મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. સાધુ સંતોનું કહ્યું ના કીધું રે, સાધુ સંતોનું એણે કહ્યું ના હું ભક્તિના માર્ગમાં ડગલું ના દીધું, ભક્તિના માર્ગમાં ડગલું ન દીધું. હારે હવે માળા બેઠો છે ફેરવવા, કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા, મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. હારે હવે હરી ભજન બેઠો કરવા, કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. એક કાને એને સંભળાય નહીં, આંખે એને દેખાય નહીં. કાયા થઈ પાંગળી, હવે ઝાલે નહીં કોઈ આંગળી. ત્યારે ખાટલામાં બેઠો ભજન કરવા, કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. ત્યારે તેને ખાટલામાં બેઠો ભજન કરવા, કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. હારે હરી હરી ભજન બેઠો કરવા, કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. કાયા ઘેરાણી મોટા મોટા દુઃખમાં, કાયા ઘેરાણી મોટા મોટા દુઃખમાં. પછી લેવાય નહીં રામ નામ મુખમાં, પછી લેવાય નહીં રામ નામ મુખમાં. હે પછી દિવસો આવ્યા છે એના દુઃખના, મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા.
મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. હે હવે હરી ભજન બેઠો કરવા કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. રોહિદાસ શરણે મીરાબાઈ બોલ્યા, હરિ ભજનથી મારા અંતર ખોલ્યા. હે માણસ પાપ કરે પેટ ભરવા કે મૂરખે રામ નામ નો લીધું બેઠો. હારે માણસ પાપ કરે છે પેટ ભરવા કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. હે હવે હરી ભજન બેઠો કરવા કે મૂરખે રામ નામ નો લીધું બેઠો મરવા. મૂરખો વારી વારી વિનંતી કરતો, મૂરખો વારી વારી વિનંતી કરતો, એ મૂરખાને જાવું હરી રે શરણ, એ મૂરખાને જાવું હરિના શરણે. મૂરખે રામ નામ લીધું બેઠો મરવા કે મૂરખે હરી ભજન બેઠો કર, મૂરખો હરી ભજન બેઠો કરવા.